બનાસકાંઠા જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની રિપેરિંગ કામગીરી શરૂ કરાઈ. બનાસકાંઠા જિલ્લાના ડીસા, ધાનેરા, દાંતા, પાલનપુર, અંબાજી સહિતના વિવિધ માર્ગો માટે 12 ટીમો કાર્યરત કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના રિપેરિંગની કામગીરી શરૂ કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર, થરાદ, ડીસા, વડગામ, દાંતા, અંબાજી સહિતના રસ્તાઓ કાર્યરત કરવા 12 ટીમો કાર્યરત. સમગ્ર રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં વરસાદની સ્થિતિ બાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા, તાલુકા, શહેર અને ગામોને જોડતા નાના મોટા રોડ રસ્તા ઉપર પાણી ભરાવાને કારણે રસ્તાઓને થયેલ નુકસાનને લીધે જાહેર નાગરિકોને મુશ્કેલી ભોગવવી ન પડે તે માટે સરકારશ્રી દ્વારા મળેલ સૂચના અનુસાર રિપેરિંગની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલ તમામ નાના મોટા રોડ રસ્તાઓ રિપેરિંગ, રિસર્ફેસિંગ, મેટલ વર્ક કરી મોટરેબલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં સતત વરસાદને કારણે પાલનપુર, થરાદ, ડીસા, વડગામ, દાંતા, અંબાજી સહિત જિલ્લામાં વરસાદ તથા પાણી ભરાવાને કારણે કુલ 12 જેટલા રસ્તાઓને ક્ષતિગ્રસ્ત થયા હતા, જેના પગલે યાતાયાતને પણ અસર થવા પામી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રસ્તાઓને સત્વરે મરામત કરી મોટરેબલ કરવા કામગીરી હાથ ધરાઈ છે. આ ઉપરાંત જ્યાં પાણી ભરાયા હતા એ પાણી ઓસરતા ક્રમશઃ રિપેરિંગ તથા પેચવર્કની કામગીરી સત્વરે હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના કાર્યપાલક એન્જિનિયર શ્રી LD ચૌધરીએ જણાવ્યું છે કે વરસાદને કારણે જે રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે કે જ્યાં પાણી ભરાયા છે તે રસ્તાઓ રિપેરિંગ તેમજ પાણી ડિસિલ્ટિંગ કરવાની કામગીરી કાર્યરત કરાઈ છે. જિલ્લાના નાગરિકોને હાલાકી ન પડે તે હેતુથી ગામડાને જોડતા તેમજ સ્ટેટ હાઈવે રિપેરિંગ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ છે. વરસાદે વિરામ લેતા સત્વરે તમામ રસ્તાઓ રિપેરિંગ થાય તેમજ વાહન ચાલકોને હાલાકી ન પડે તે માટે અમારી 12 ટીમ અત્યારે ફિલ્ડ પર કામ કરી રહી છે, જેથી આગામી સમયમાં જે રસ્તા વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયા છે તેને સત્વરે કાર્યરત કરી શકાય.